હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજનની રજૂઆત કે બેનું લઈ લ્યો રામનું નામ છેલ્લો ફેરો છે, ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બેનું લઈ લ્યો રામનું નામ છેલ્લો ફેરો છે, બેનું લઈ લ્યો રામનું નામ છેલ્લો ફેરો છે, હવે નહીં આવે વારંવાર છેલ્લો ફેરો છે, હવે નહીં આવે વારંવાર છેલ્લો ફેરો છે. મારા કાકા દાદા બે બાંધવ છે રે, કાકા દાદા બે બાંધવ છે, એનો શમશાન સુધીનો સાથ છેલ્લો ફેરો છે, એનો શમશાન સુધીનો સાથ છેલ્લો ફેરો છે. મારા માસી માતા બે બેનું છે, મારા માસી માતા બે બેનું છે, એનો જાપા સુધીનો સાથ છેલ્લો ફેરો છે, એનો જાપા સુધીનો સાથ છેલ્લો ફેરો છે. મારા નણંદલ તુલસીનો ક્યારો છે, મારા નણંદલ તુલસીનો ક્યારો છે, એનો આત્મનો રે દુભાય છેલ્લો ફેરો છે, એનો આત્મનો રે દુભાય છેલ્લો ફેરો છે. મારી દીકરી આંગણાની ગાય છે, મારી દીકરી આંગણાની ગાય છે, રાખે કુટુંબની એ લાજ છેલ્લો ફેરો છે, રાખે કુટુંબની લાજ છેલ્લો ફેરો છે. મારા ભાણેજ વડલો ને પીપળો છે, મારા ભાણેજ વડલો ને પીપળો છે, ઈ તો આંગણેથી ભૂખ્યા નો જાય છેલ્લો ફેરો છે, ઈ તો આંગણેથી ભૂખ્યા નો જાય છેલ્લો ફેરો છે. મારો દીકરો શ્રવણ જેવો છે, મારો દીકરો શ્રવણ જેવો છે, એના કાંધે સડીને હું જાવ છેલ્લો ફેરો છે. મારા વવારું ગંગા જેવા છે, મારા વવારું ગંગા જેવા છે, એ તો છેલ્લે પાણી પાય અને પોગી જાય છેલ્લો ફેરો છે. મારા ઘરના પતિ પરમેશ્વર છે, મારા ઘરના પતિ પરમેશ્વર છે, એને સુખ દુઃખ એની સુખ દુઃખની ભાગીદાર છેલ્લો ફેરો છે. એની સુખ દુઃખની હું ભાગીદાર છેલ્લો ફેરો છે. આ સત્સંગ સ્વર્ગની સીડી છે, એના પગથિયારે સડાય છેલ્લો ફેરો છે. હવે નહીં આવે વારંવાર છેલ્લો ફેરો છે. બેનું લઈ લ્યો રામનું નામ છેલ્લો ફેરો છે.